કે તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, પણ મોરના ટહુકાને એમ ન તોડી શકો. તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, પણ મોરના ટહુકાને એમ ન તોડી શકો. ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ન જોડાવી શકો. કવિ દાદ લખે છે કે ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ ગાંડી ગીરમાં સિંહ છૂટો રખડતો હોય તો એના પંજા એમ ન જોડાવી શકો. અને હવે કવિ દાદ બાપુ લખે, શું કે છે? શિખરો કંઈક સર કરો, કીર્તિના સ્તંભ ખોડી શકો, પણ ગામના પાદરમાં એક પણ પાળિયો એમ ન ખોડી શકો. એમાં તો મરવું પડે, મરવું પડે અને મરવું પડે સાહેબ. નકર અબજો કરોડો રૂપિયા હોય, ધીરુભાઈ અંબાણી એમના બે દીકરા મુકેશભાઈ અનિલભાઈ, એ એમ કે પાંચ કરોડ અમારા આલ્યો, એક એક ગામમાં અમારા નામનો પાળિયો, મારા પિતાજીના નામનો પાળિયો, એમ પાળિયો ન ખોડાય સાહેબ શકો, પણ ગામના પાદરમાં એક પણ પાળિયો એમ ન ખોડી શકો સાહેબ. આ વાત છે એ ધના બાપાના પાળિયાની વાત છે, સોજિત્રા પરિવારની. અને કવિ લખે છે પ્રવીણભાઈ બારોટની સોપડાની માલપા જે વાત લખાણી છે, મારે તમને વાત રજૂ કરવી કેવી રીતે બાપ? એ જનુની જણ તો એવા ત્રણ નર જણજે, કા ભગત કા સુરોન કા દાતાર, પણ નત રેજે રેજે આ પેટ વાંજણી. અરે રે તારા મત ગુમાવીશ નહીંનું. જનુની જણ તો એવા ત્રણ નર જણજે, કા ભગત કા સુરોન કા દાતાર, નથી રેજે પેટ વાંધણી. સાહેબ, ઈ આ સોજિત્રા પરિવારના ધના બાપાએ મને તમને દેખાડી દીધું છે કે બાપ માં કેવી હોય અને એના દીકરા કેવા હોય. ઈ જો એ કદાચ પ્રતિમા લેવું હોય, ઇતિહાસના પાનાની માલપા એની નોંધ લેવી હોય તો ધના બાપા સાહેબ સિમરણ ગામ, સાવરકુંડલા સિમરણ, અને સિમરણ ગામની માલપા એમ કહેવાય સોજિત્રા પરિવાર પટેલ. અને તેથી એમ કહેવાય એ પટેલ ડાયરો પોતે એમ કહેવાય રજવાડાની માલપા રે, પોતાને થોડી દાજી જમીન, પોતાનું એમ કહેવાય ગુજરાન હાલે એવી જમીન, પણ પોતાની આબરૂ છે, પોતાની ઇજ્જત છે. ગામમાં નીકળે તો પાંચ માણસ એમ કે જય સ્વામિનારાયણ પટેલ, કોઈ એમ કે જય માતાજી પટેલ, આવી પોતાની ઇજ્જત આબરૂ છે સાહેબ. એ જ મોટી છે ને સાહેબ. હો.
આવી પોતે એમ કહેવાય ઇજ્જત આબરૂ છે, અને ઈ એમ કહેવાય ઇજ્જત આબરૂમાં જીવનારા એવા સુરવીર ગામની માલપા પોતાનો મોભો છે, એ પોતાને ધન દોલત પોતાના પૂરતું છે, આવી રીતે રહે. પણ એક દિવસ બન્યું એવું બાપ, ગામની માલપા દરબારનો પણ ડાયરો છે, પણ મોતીની ભરેલી જેમ એંઢોણી હોય અને કલરે કલરના મોતી હોય અને ઈંઢોણી રોડી રૂડી લાગે, એવું એમ કહેવાય ગામ રૂડું લાગે. બધાયનો એક હંપ હોય અને ગામ જે રૂડું લાગે એવું ગામ રૂડું લાગે. એવા એમ કહેવાય સિમરણની માલપા બધી જ્ઞાતિ એક સાથે રહે, એક સાથે હળી મળી અને આનંદ કરે. પણ કાંઈ કામ હોય એટલે પટેલ સમાજને બોલાવવામાં આવે ડેલીએ, દરબારની ડેલીએ. અને પહેલાં તો ડેલી જ હતી ને ભાઈ, હો. પછી હવે આ બધા ગામડામાં થોડું થોડું આડાવડું થયું છે, પણ એ રાજકારણના હિસાબે ગામડામાં કૂતરી વિયાણી હોય, એના ગલુડા એક જ હોય, એક જ માના દીકરા હોય. આ વચ્ચે વાત કરું છું થોડો થોડો ટોન, હો. એક જ માના એ ગલુડા હોય, પાંચ ગલુડા હોય, છ ગલુડા હોય, સાત ગલુડા હોય, એને ખબર છે કે અમારી માં કૂતરી જ છે, પણ ગલુડા બાંધે નહીં, પણ તોફાની છોકરો હોય ને એ મોઢા ગહવીને બધાડે, હો. એની જેમ હવે તો એવું બધું થઈ ગયું. એવું એમ કહેવાય સિમરણ રોડું ગામ, પંખીના માળા જેવું ગામ. અને એ ગામની માલિપા એમ કહેવાય આબરૂદાર, ઇજ્જતદાર, સ્વતંત્ર પરિવાર પટેલ રહેતા હોય. અને એમાં એક દિવસ એમ કહેવાય દરબારના દીકરી બા, જેનો એમ કહેવાય સમય આવ્યો, અઢાર ઓગણીસ વીસ વર્ષના હોય એટલે રાજા હોય કે રાંક હોય, દરેકની દીકરી હાહરે હારી લાગે. એ બેનનો એમ કહેવાય સંબંધ જોતા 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 બોટાદની માલિપા જ્યારે નક્કી થયો, સિમરણથી બોટાદ બેનબાનો સંબંધ થયો દરબારના દીકરીનો. અને સમય જાતા જાતા એમ કહેવાય કે એક દિવસ દીકરીના લગ્ન લખાણા છે. તેર વર્ધીના લગ્ન હોય, અગિયાર વર્ધીના લગ્ન હોય, સાત વર્ધીના લગ્ન હોય, લગ્ન લખાય હો દીકરીના. એ લગ્ન લખાણા અને જાડી જાન પણવા આવી હો બાપ. જાડી જાન પણવા આવે એ ઓલા લીલા જેદી માંડવે, બાબા જાડી જાન પણવા માટે આવે, પણ ભદ્રસિંહજી રાજા અને એમના દીકરી ભદ્રાબા જાડી જાન પણવા આવી. આવા લીલા માંડવાની હેઠ પેલું મંગળ, બીજું મંગળ અને ત્રીજું મંગળ ને ચોથું મંગળ જ્યાં વર્તે. આગળની આપણને બધાને ખબર છે, વડીલો હશે એને ખબર છે હો, અને બાકી ન ખબર હોય, યુવાનીઓ હોય એને ઇતિહાસની ખબર છે કે આગળ લૂંટારાનો ત્રાસ હતો હો. ભદ્રસિંહજી રાજા અને એમના દીકરી બા ભદ્રાબા, એમનો લગ્નનો પ્રસંગ છે. તો આગળ શેટાની વાટે હાલીને જવાતું, પગપાળા જવાતું, બીજા વાહન વ્યવહારમાં હાંડિયા, ઘોડા, બગી અને ગાડા, વેલડા, બાકી હારી ગાડીયું કે કાંઈ નહીં. આગળ તો ગાડા હતા ભાઈ, વેલડા હતા, હાંડિયા હોય, ઘોડા હોય, બગી હોય, આટલી વ્યવસ્થા, બીજી કોઈ વ્યવસ્થા નહીં. પણ તેથી એમ કહેવાય લૂંટારા એનો એવો ત્રાસ. એટલે જાનને જ્યારે વિદાય આપવાનો સમય થાય ને ત્યારે ભદ્રસિંહજી રાજાએ અવાજ કર્યો કે ભાઈ, મારી દીકરીને વિદાય આપું છું, પણ હવે આમાંથી કોઈ વળાવિયા બનશે. આગળ વળાવિયા થતા હો જાનમાં. અત્યારે પણ દરબારના લગ્ન હોય ક્ષત્રિયના, તો એમાં જવતલીઓ ભાઈ બને છે હો. તો તેથી વળાવિયા તરીકે સાહેબ આ મોઢા માથે જોઈ અને નેણ માથે નૂર ભાળીને એટલું કીધું કે પટેલ, તમને આ જવાબદારી હોપું. બાપ સુરવીર હોય ને એમાં કોઈ જ્ઞાતિ નડતી નથી. એકવાર તાળી પડો બાપ, જોરદાર હો. હા, સુરવીર એને જ કહેવાય. હરિવર ઘેરે નો હોય, ફળિયામાં કુંજરડા ફરે, જેને વયની વાટું ન હોય, કેહર બચ્ચાને કાગડા. એ સાહેબ ધના બાપાને એમ કીધું કે તમે જાશો દરબાર, જો તમે કહેતા હોય તો મારે ના ન પડાય, પણ જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી દરબાર તમારી દીકરીને કે આખી જાનને જે વિદાય આપો છો, આપણા મહેમાનને કોઈને વાળ વાંકો નહીં થાય. અને સાહેબ ઘોડા માથે પ્લાન્ટ માંડ્યો હો બાપ, આ જ સુરવીર કહેવાય હો. અહીંયા એમ કહેવાય કે જાનના વિદાયનો સમય આવ્યો, જાનનો જ્યાં વિદાયનો સમય આવ્યો, ત્રામાળું ઢોલ વાગે છે, રીડબાંગ ઢીજાંગ રીડબાંગ ઢીજાંગ રીડબાંગ ઢીજાંગ. હરણાઈના સૂર એમ કહેવાય. અત્યાર સુધી તો આનંદથી વાગતા હતા, પણ પછી દીકરી વિદાયનો સમય આવે એટલે શરણાઈ રોતા હોય ને, બેનું દીકરીઓ જે રોતા હોય એવી રીતે વાગે છે. શું એમ કહેવાય, લીંબુ મૂછુની મૂછુની માથે લીંબુ ઠરે એવી મૂછું હોય. દીકરીનો બાપ મર્દ હોય, કોઈ દિવસ રોયો ન હોય અને રોવે તો ભૂંડો જ લાગે, મર્દ રો તો હારો ન લાગે. પણ એક જ પ્રસંગ એવો છે કે દીકરીનો બાપ રોતો હોય ને મર્દ રોતો હોય ને તો રૂડો લાગે. એ કયો બાપ? દીકરી વિદાયનો પ્રસંગ. અને એમાં કવિ દાદ લખે છે બાપ કે કાળજા કે રો કાટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેળુમાં આજ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. દીકરી છે એ બાપનો કાળજાનો કટકો છે, દીકરી છે એ બાપનો મીઠો મેરામણ છે. હા, દીકરી છે એ બાપનો લાડનો ખજાનો છે. એવી દીકરીની એમ કહેવાય સિમરણની માલપાથી વિદાય થાય. કોઈ સુરવીરો, કોઈ મરદ, કોઈ દાતારો, આ બધા એમ કહેવાય દીકરીને વળાવવા માટે જાય. શું કામ? દીકરીનો બાપ ક્ષત્રિય દરબાર ભાંગી ન પડે ને એટલે ઝાપા સુધી વળાવવા માટે જાય, સિમરણ ગામના ઝાપા સુધી. અને પછીની જે જવાબદારી હતી એ ધના બાપા પટેલ સોજિત્રા પરિવાર એની જવાબદારી હતી. એકવાર જાનને બાર બાળોટે જાનને વિદાય આપે, જાનને વિદાય આપે બાર બાળોટે. પછી બધા એમ કહેવાય ઢોલને વાજતે ગાજતે હરણાઈના સૂર સાથે ઈ પાદર આવે, સિમરણનો સીમાડો આવે, ત્યાંથી એમ કહેવાય એક પછી એક પાછા વળતા જાય છે આ સોજિત્રા પરિવાર. અને ધીમે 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 એમ કહેવાય કોઈ ઘોડિયું રમાડતા જાય, એ કોઈ ગાડા રમાડતા જાય, પણ દીકરી બાનું વેલડું છે એ વેલડાની આગળ આગળ એમ કહેવાય કે ધના બાપા સોજિત્રા સુરવીર એ દીકરીના રક્ષણ માટે એ આગળ ઘોડી લઈ અને ધીમે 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 ભાગડી દીધા ભાગડી દીધા ભાગડી દીધા ભાગડી દીધા ભાગડી દીધા આવે છો બાપ.
એક દિવસ અને બીજા દિવસની જ્યાં પ્રભાતનો પોર થયો ને ત્યાં ત્યાંથી ફરતા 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 ફરતા, કારણ કે જાનિયા છે, કોઈ હાલીને આવ્યા છે, કોઈ ઘોડા લઈને આવ્યા છે, કોઈ ગાડા લઈને આવ્યા છે, કોઈ વેલડામાં આવ્યા છે. હો સાહેબ, અહીંયા એમ કહેવાય ઉગા મેળીના જુગ જાડવે પોગે કસોટિયા ભરવાડ. હા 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 હા, કસોટિયા ભરવાડ એની સીમ એની હદ આવી હો બાપ. એટલે રાત વાસો લેવા માટે મધરી રાત થઈ છે અને લૂંટારાનો ભેટો થાય. આ ઉગા મેળીના જુગ જાળવે હો, લૂંટારાનો ભેટો થાય, લૂંટારાનો એમ કહેવાય ભેટો થાય. કોઈ ઘોડિયું રમાડતા જાય, કોઈ આગળ છે, કોઈ પાછળ છે, પણ ધના બાપા વેલડાની આગળ આગળ ઘોડી માથે હતા. કારણ કે મહારાજાએ જેને જવાબદારી આપી છે. અને સાહેબ, આ ઉગામેડીના સીમાડે આ જગ્યાએ જે અત્યારે હું તમે જે જગ્યાએ બેઠા છીએ એ જ જગ્યાએ વેલડાની ઘેરી વાળે અને તેથી એમ કહેવાય ધના બાપાએ અવાજ કર્યો કે બાપ, જો કદાચ મારા ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી જો અમારા ગામની દીકરીની લાજ લૂંટાવા દઉં કે કોઈ ખજાનો લૂંટાવા દઉં તો હું પટેલનો દીકરો ન કહેવાય હો બાપ. હા, પણ વાતું કરતા વાર લાગે. ધના બાપાએ પટેલનો પોશાક પહેરેલો. પટેલનો પોશાક કેવો હોય? પહાબંધી કડિયું હોય, ડોંગણા વાળો સોનો, એ આપણા પટેલનો મૂળ પોશાક છે. અત્યારે તો ઠીક છે સમય પ્રમાણે, પણ હજી એવો ધાર્મિક કામ હોય ને ત્યારે આપણો પોતાનો પોશાક પહેરજો સાહેબ. હા, તો આપણને આપણું ભવિષ્ય અને ભૂતકાળ અને મૂળ યાદ આવશે કે સાહેબ પટેલનો આવો પોશાક હોય. હો, આવો પોશાક પહેર્યો છે. અને એમ કહેવાય કે બાપાનું સ્મરણ કરે. એ સોજિત્રા પરિવારમાં પીર બાપા બેઠા હોય એનું સ્મરણ કરતા હોય અને એમાં લૂંટારા એમ કહેવાય એ ગાડાને, એ વેલડાને ઘેરી વાળે, જાનને ઘેરી વાળે. અને તેથી એમ કહેવાય પીર બાપાને અવાજ કરીને કીધું કે હે બાપ, હે અમારા ગેબનશાહ પીર, આજ કદાચ મારી માથે આવી કસોટી આવી છે, મારી જવાબદારી છે, પણ જો મારા ખોળિયામાં પ્રાણ હોય અને કાંઈ બીજું ત્રીજું થાય અમારા ગામની દીકરીનું, તો હું પછી જીવું તોય હું મરી જાઉં તોય હું. હો, સો વર્ષ જીવો એની કોઈ વાત નથી, એ મહત્વની વાત નથી, પણ સાહેબ કેવું જીવાય એની વાત છે. હા, બાકી સો વર્ષ જીવે કોઈને કંઈ કાયમ ન લાગે અને એમ કે આપણે બહુ જીવી ગયા, એ જીવાય એ કામ નથી સાહેબ. કેવું જીવીને વિયા ગયા ને એવી આ ધના બાપા જેવી વાત છે. એકવાર એ પરિવાર એટલા માટે આખો ભેગો થઈ, નકર અહીંથી પચીસ કિલોમીટર સુધીમાં ક્યાંય સોજિત્રા પરિવાર રહેતું નથી સાહેબ, ક્યાંય એનું એમ કહેવાય એકય મકાન નથી, એક ઘર નથી. પણ સાહેબ અહીંયા ધના બાપા તેથી એમ કહેવાય ગેબન શાહ પીરની દયાથી લૂંટારા એમ કહેવાય કોઈ અહીંયા ઘા કરે, કોઈ એમ કહેવાય ભાલાનો ઘા કરે, કોઈ તરવારનો ઘા કરે. તેથી તો ભાલા, તરવાર અને લાકડી આ બધા હથિયાર હતા. અત્યારે એકે સપન ઈ નહીં, ઈ હોત ને જો ધના બાપાના હાથમાં હોય તો તો વાત જ ન થાય હો. પણ સાહેબ તેથી ઈ નહીં, ભાલા, તરવાર, લાકડી, ધીંગાણું જામ્યું, પોતાને માથામાં ઘા વાગે અને ધના બાપાની પાઘડી સહિત માથું એમ કહેવાય ઊભું ફાટી જાય. જેમ નાળિયેરી માથેથી નાળિયેર હેઠું પડે એમ પોતાનું માથું એમ કહેવાય પોતાનું મસ્તક ધડથી અલગ થવાની તૈયારી છે. અને તેથી ગેબન શાહ પીરને અવાજ કર્યો કે હે ગેબન શાહ પીર, અમે તો નહીં પણ જો અમારા વડવાએ કોક દી જો તને જમાડ્યો હોય ને બાપ, તો હે લીલી હોડ વાળા આજ મારી આબરૂ રાખી દે બાપ, કારણ કે મારી જવાબદારી છે ઠેઠ બોટાદ સુધી પહોંચાડવાની. અને તેથી ગેબન શાહ પીરે ધના બાપાના શરીરમાં પ્રવેશ કર્યો. એ કદાચ મસ્તક હોય અને લડે એ કોઈ નવાઈ વાત નથી હો, પણ ધના બાપાનું મસ્તકમાં અનેક ઘા લાગેલા, મસ્તક ધડથી અલગ થાય અને તોય ઈ લડે, તોય એમ કહેવાય લૂંટારાની ફોજમાં કંઈકને ઘાયલ કરે, કંઈકના ધડથી મસ્તક અલગ કરે અને કંઈક જે જીવતા હતા એ પછી ભાગ્યા હતા એના માટે મારા રાહડા ગવાય અને ધીંગાણાનો ઢોલ વાગ.